નમસ્કાર, જય શ્રી રામ. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં ઉત્પત્તિ પ્રકરણમાં રાજા પદ્મ અને રાણી લીલા સાથે જોડાયેલું લીલોપાઆખ્યાનનું આપણે વર્ણન કરી રહ્યા છીએ. લીલોપાઆખ્યાન એ ખૂબ અદ્ભુત છે અને આપણા જીવનને અનેક રહસ્યોને તે જાગૃત કરે છે. આ જ પ્રકરણમાં આપણે આગળ વધીએ તો તેમાં રાજા વિદુરથ એક શક્તિશાળી રાજા હતા. વિશાળ સેનાનો પ્રસ્થાન કરી રાજા સિંધુ સામે યુદ્ધ શરૂ કર્યું. યુદ્ધ અત્યંત ભયંકર હતું. ધનુષ્યના ઘોંઘાટ, ગજસેના, અશ્વસેના, રથોનો ઘેરાવ અને સુરવીરોની અથડામણથી ધરતી ધ્રુજતી હતી. એવા સમયે માતા સરસ્વતીએ ને લીલાએ પૂછ્યું કે હે મા સરસ્વતી, આ યુદ્ધમાં કોણ જીતશે? ત્યારે સરસ્વતી માતાએ કહ્યું કે વિજય તો રાજા સિંધુનો થશે, કારણ કે તેઓ દિવ્ય શસ્ત્રો અર્થાત તેજસ્વી આધ્યાત્મિક શસ્ત્રો, ધર્મમય તત્વોથી યુદ્ધ કરે છે. તે યુદ્ધમાં માત્ર બાહ્ય શસ્ત્રો નથી, પણ આંતરિક શક્તિ, પવિત્ર સંકલ્પ અને પૂર્વકૃત સત્વગુણનો સાથ છે. યુદ્ધ લાંબુ ચાલ્યું. અંતે રાજા વિદુરથ પરાજિત થયા. રાજા સિંધુએ આખા પ્રદેશ પર અધિકાર સ્થાપ્યો. વિદુરથનું મૃત્યુ થતાં સૈન્ય પરાજિત થઈ તૂટીને ભાગી ગયું. અહીં શ્રી યોગ શ્રી વશિષ્ઠજી રામને સમજાવે છે કે મરણ સત્ય નથી, તે એકમાત્ર અવસ્થા છે. જે જન્મે છે તેને મૃત્યુ એક નવા દ્વાર તરફ લઈ જાય છે. વિદુરથ મર્યા પછી લીલાને વિચાર આવ્યો કે મારા પતિ પદ્મ ક્યાં છે? આ વાસનાથી, અભિલાષીથી સરસ્વતી તેને માર્ગદર્શિત કરે છે અને જીવનની યાત્રા માત્ર શરીર સુધી સીમિત નથી. માતા સરસ્વતી કહે છે કે પદાર્થોની એક નિયતિ છે. આયુષ્ય પરિણામ કર્મ, ગુણ, આચારથી નક્કી થાય છે. જીવની ગતિ અનંત છે. સૃષ્ટિના આરંભથી તે ચક્ર ચાલી રહ્યું છે. જ્યારે વિદુરથનું પ્રાણ છૂટ્યું ત્યારે તે પોતાના વાસનામય શરીર સાથે યમપુરી તરફ ગમન કરે છે. લીલા અને સરસ્વતી દેવદેહ દ્વારા તેને અનુસરે છે.
તેઓ વિદુરથના સૂક્ષ્મ શરીરની સ્થિતિ, તેના ભ્રમો અને પૂર્વ કર્મોને બંધનોને નિહાળે છે. અહીં વશિષ્ઠજી જણાવે છે કે મન જ સ્વર્ગ અને નરક છે. યમપુરીમાં કોઈ સ્થાન નથી, તે મનના સંસ્કારોથી સર્જાતો ભ્રમ છે. વિદુરથનો પૂર્વજન્મના સંસ્કારો અનુસાર અન્ય શરીરની પ્રાપ્તિ થાય છે. લીલા પણ પોતાના શરીરથી અલગ થવાની સ્થિતિ અનુભવે છે. સરસ્વતી તેને સમજાવે છે કે આ જે શરીર તું જોઈ રહી છે તે અસત્ય છે. સમાધિમાં સ્થિત શરીર હવે વિનાશ પામશે. શરીરનું સત્યમાં અસ્તિત્વ નથી. આત્મા કદી મરે નહીં. લીલા પોતાના સંકલ્પથી, સરસ્વતીના માર્ગદર્શનથી પોતાના સ્વામી રાજા પદ્મને પાછા મેળવે છે. અહીં વશિષ્ઠજી જણાવે છે કે રાજા પદ્મનો પણ એક પૂર્વજન્મ હતો. પૂર્વ કર્મોની ફળ સ્વરૂપે તે આ અવસ્થામાં આવ્યા હતા. રાજા પુનર્જીવિત થતા નગરમાં આનંદ છવાયો, વિજયોત્સવ થયો અને ફરીથી બધાએ રાજ્યનો આદરપૂર્વક રાજ્યાભિષેક કર્યો. વશિષ્ઠજી ને ભગવાન શ્રી રામ કહે છે, શ્રી રામને કહે છે કે હે રામ, આ સમગ્ર લીલોપા આખ્યાનનો હેતુ એ છે સમજીએ કે જગતની દરેક ઘટના સંકલ્પ અને વાસના પરથી ઊભી થાય છે. મૃત્યુ એક ભ્રમ છે. આત્મા કદી નાશ પામતો નથી. જીવનની ગતિ કર્મ, ગુણ, આચારથી નક્કી થાય છે. પરમાત્મા શાશ્વત, નિર્વિકાર અને એકમાત્ર સત્ય છે. યુદ્ધ હોય કે વિજય, પરાજય, આ બધું સંકલ્પ અને પૂર્વ કર્મના ખેલ છે. જે શરીરને આપણે મારું માનીએ છીએ તે અસત્ય છે. જીવયાત્રા અનંત છે. આત્મા કદી મરે નહીં. પરમાત્માની સ્થિતિ સર્વવ્યાપી, અચળ અને સદા સત્ય છે. જેમ કોઈ માણસ ઘણી બધી મહેનત કરીને મોટો ધંધો ઊભો કરે, મોટી મિલકત બનાવે, પણ જેનો સ્વભાવ અને દુર્વ્યસનોથી ભરેલો હોય તો અંતે બધું ગુમાવી બેઠે. એટલે શસ્ત્ર શક્તિ બાહ્ય કરતાં સત્વ શક્તિ આંતરિક વધારે કામ લાગે છે. યુદ્ધમાં રાજા સિંધુ જીત્યા કે કારણ કે તેની પાસે દિવ્ય શસ્ત્રો, આંતરિક ધર્મ શક્તિ હતી. જેમ આપણે રાત્રે સ્વપ્નમાં અજબ ગજબ દુનિયા જોઈએ છે અને સવારે જાગતા તે ક્યાંય રહેતું નથી, તેમ મરણ પછી આ શરીરની દુનિયા સપના જેવી ઓગળી જાય છે. આ આત્મા કદી મરે નહીં, ફક્ત સ્થિતિ બદલાય છે. કોઈ માણસ જીવનભર લાલચ, ક્રોધ, દમમાં જીવે તો મરણ પછી તેને ચિત્ત એ જ સંસ્કારોમાં ફરતું રહે છે. એટલે યમપુરી એ કોઈ બહારની જગ્યા નથી, તે મનની અવસ્થા છે. દુઃખી મન એટલે નરક અને શાંત મન એટલે સ્વર્ગ.
લીલા સમજતી જાય છે કે શરીર સત્ય નથી, તે માટી છે, આત્મા જ સાચું સ્વરૂપ છે. એટલે પોતાના સ્વામી પદ્મને પાછા મેળવે છે, અર્થાત સત્યની પ્રાપ્તિ. જ્યારે મનના ભ્રમો દૂર થાય છે ત્યારે જીવનમાં નવી ઉર્જા આવે છે. રાજા પદ્મનું જીવંત થવું એનું પ્રતીક છે. સત્યની અનુભૂતિ થવાથી જીવનમાં આનંદ અને ઉત્સવ જાગે છે. આ લીલોપા આખ્યાનનો સાર એ છે કે બાહ્ય યુદ્ધ જીતવા માટે પહેલાં આંતરિક યુદ્ધ જીતવું પડે. મરણ ભય નથી, તે માત્ર અવસ્થા બદલાવ છે. મન જેવું વિચારે છે તેવો તેને સ્વર્ગ અને નરકનો અનુભવ થાય છે. સાચું સુખ ફક્ત પરમાત્માની યાદમાં છે. માનવ જીવન એક નાટક જેવું છે. એ મંચ પર પાત્ર આવે છે, સંવાદ બોલે છે, પછી મંચ છોડી જાય છે. દર્શક જાણે છે કે એ પાત્ર ગયું એટલે નાટક પૂરું નથી થયું, અહીં બીજું દ્રશ્ય શરૂ થાય છે. એવી જ રીતે જન્મ મરણ એ પણ એક દ્રશ્ય છે. આત્મા કદી ન મરે, એ તો સદા દર્શક રૂપે રહે છે. એટલે આ લીલોપા આખ્યાનનું એક રૂપક છે કે જેમ નાટકમાં એક પાત્ર પ્રવેશ કરે અને આત્મા એક શરીર ધારણ કરીને જન્મ લે. રાજા પદ્મ, લીલા, રાજા વિદુરથ આ બધા પાત્રોની જેમ જન્મે છે, તેમ આપણું આયુષ્ય જીવન આ રંગભૂમિ પર આરંભ કરે છે. જેમ વિદુરથ અને સિંધુ વચ્ચે યુદ્ધ થયું, તેમ જીવનમાં દરેક માનવીને સંઘર્ષો આવે છે. ધંધો, પરિવાર, સમાજમાં ટકવાની લડાઈ. પરંતુ આમાં વિજય કેનો થાય? જેની પાસે સત્વગુણ છે, ધર્મશક્તિ છે, તેનો વિજય થાય છે. વિદુરથનું મરણ થયું, પરંતુ આત્મા તો આગળ વધ્યો. મરણ એ અંત નથી, ફક્ત દ્રશ્ય બદલાય છે. જેમ રાત્રે સ્વપ્ન પૂરું થાય તેમ શરીરનો અંત આવે છે. વિદુરથ પોતાના સંસ્કારોને કારણે યમપુરીમાં ગયો. એ શીખવે છે કે સ્વર્ગ નરક કોઈ સ્થાન નથી, તે મનની રચના છે. ક્રોધ, લાલચવાળું મન એટલે નરક, શાંતિ અને પ્રેમવાળું મન એટલે સ્વર્ગ. લીલા એ શરીરની અસત્યતા સમજવા લાગી. એ દર્શાવે છે કે જ્યારે માણસ શરીર હું નથી, હું આત્મા છું એમ ઓળખે એટલે એને સાચો જાગરણ થાય છે. લીલાના સંકલ્પથી રાજા પદ્મ જીવંત થયા.
જ્યારે જ્ઞાન અને સત્ય જીવનમાં પ્રવેશે ત્યારે આત્માને નવી ઉર્જા મળે છે, જીવનમાં આનંદ અને ઉત્સવ છવાઈ જાય છે. આ આખું લીલોપાઆખ્યાન એ જીવનનો સંદેશ છે. જન્મ અને મરણ ફક્ત દ્રશ્યો છે, આત્મા સદા રહે છે. કર્મ અને સંકલ્પથી જીવનની દિશા નક્કી થાય છે. સાચું સુખ શરીર કે પદમાં નહીં, પરંતુ આત્મજ્ઞાન અને પરમાત્માના સ્મરણમાં છે. જીવન એક રંગભૂમિ છે, જન્મ મરણના દ્રશ્યો છે, મન એ નિર્દેશક છે અને એ આત્મા સદા રહેતો તેનો દર્શક છે. આ પ્રકારની એક અદ્ભુત કથા સાથે આપણે આ યોગ વશિષ્ઠના ઉત્પત્તિ પ્રકરણમાં લીલોપાઆખ્યાન અહીં પૂર્ણ કરીએ. આવતીકાલે ફરી આ જ યોગ વશિષ્ઠના નવા સત્સંગ સાથે આપણે બધા ચર્ચાઓ કરીશું. યોગ વશિષ્ઠ રામાયણનો આ એક સંક્ષિપ્ત ચર્ચા છે. આપને આ ચર્ચા પસંદ આવતી હોય તેમજ તો મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.